નમસ્કાર ખેડૂત મિત્રો, આપ સૌનું હાર્દિક સ્વાગત છે અમારી આ ખેડૂતો માટે ઉપયોગી ચેનલ એટલે કે ઓફિશિયલ ખેતીવાડી જેકેમાં. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે આજના કપાસના સો સો ટકા સાચા બજાર ભાવ અંગે માહિતી મેળવીશું. તો મિત્રો, વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો અને તમે અમારી આ ખેડૂતો માટે ઉપયોગી ચેનલ પર નવા જ આવ્યા હોય તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન જરૂરથી દબાવી દેજો, જેથી તમને અમારા વિડીયોની નોટિફિકેશન મળતી રહે સૌથી પહેલાં. તો ચાલો મિત્રો, આપણે જાણી લઈએ આજના કપાસના સો સો ટકા સાચા બજાર ભાવ. તો સૌપ્રથમ મિત્રો વાત કરીએ તળાજા બારસો ચોપનથી ચૌદસો એકોતેર રૂપિયા, પાટણ માર્કેટ યાર્ડ બારસોથી પંદરસો અઢાર રૂપિયા, મહુવા તેરસો એકોતેરથી ચૌદસો એકતાલીસ રૂપિયા. આગળ મિત્રો વાત કરીએ ઉનાવા બારસો એકસઠથી પંદરસો પાંત્રીસ રૂપિયા. વાત કરીએ મિત્રો લખતર ચૌદસોથી ચૌદસો એકતાલીસ રૂપિયા. આગળ વાત કરીએ મિત્રો થરા માર્કેટ યાર્ડ ચૌદસો પચાસથી પંદરસો રૂપિયા. વાત કરીએ મિત્રો આગળ વાંકાનેર બારસો પચાસથી ચૌદસો એક્યાસી રૂપિયા. આગળ વાત કરીએ મિત્રો અમરેલી નવસો પંદરથી પંદરસો વીસ રૂપિયા. વાત કરીએ મિત્રો આગળ બોટાદ તેરસો સિત્તેરથી પંદરસો પચીસ રૂપિયા. આગળ વાત કરીએ જેતપુર એક હજાર અઠ્યોતેરથી પંદરસો અગિયાર રૂપિયા. આગળ મિત્રો વાત કરીએ જસદણ માર્કેટ યાર્ડ તેરસો સિત્તેરથી પંદરસો રૂપિયા. ખાંભા માર્કેટ યાર્ડ બારસો સાઠથી ચૌદસો બાણું રૂપિયા. વાત કરીએ મિત્રો સાવરકુંડલા તેરસો પચાસથી ચૌદસો એંસી રૂપિયા. આગળ વાત કરીએ મોરબી તેરસો પાસઠથી પંદરસો એકવીસ રૂપિયા. આગળ મિત્રો વાત કરીએ રાજકોટ માર્કેટ યાર્ડ તેરસો પચીસથી પંદરસો વીસ રૂપિયા. વાત કરીએ મિત્રો હળવદ માર્કેટ યાર્ડ તેરસો પચાસથી પંદરસો અગિયાર રૂપિયા. આગળ મિત્રો વાત કરીએ સિદ્ધપુર બારસો પચાસથી પંદરસો ચૌદ રૂપિયા. વાત કરીએ મિત્રો વિસાવદર બારસો પચાસથી પંદરસો પાંચ રૂપિયા. આગળ મિત્રો વાત કરીએ વિરમગામ અગિયારસો પચાસથી ચૌદસો એકાવન રૂપિયા. આગળ મિત્રો વાત કરીએ હરસોલ તેરસો એકાણુંથી ચૌદસો છોતેર રૂપિયા. મિત્રો, વિડીયોની માહિતી સારી લાગી હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો અને ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો અને તમારી આજુબાજુના કોઈ પણ માર્કેટ યાર્ડના ભાવ રીઝતા હોય તો કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવી દેજો, જેથી આવનારા વિડીયોની અંદર અમે તે માર્કેટ યાર્ડના ભાવ જણાવી શકીએ.